એ
હા
હવે આપણે આવી ગયા આ બીજા ગામનો ફેમર આવ્યો છે.
હા હા
હવે એની માને વખત દાદાગીરી કરી ડાયરેક્ટ જી આવ્યો ને એને પાડીને પૈસા લઈ લેવાના, મેળા વાપરવા શું લેવાના, વિવાહ આવેલા
હા જો ત્યાંમાં તો હું ફાટું લાવ્યો હોકી જેવું.
ડાયરેક્ટ જ એને ગમે હોય ને દાદાગીરી કરવાની એને ક્યાં ખબર છે.
હા ના
અને અમે આ ઉલે શું ઉલે છે ને એને હામાં ઘરે દેખાય તો સંદડી બોધલ જેવું લાગે તો જોઈ એને કરે કરો વિવાહ લાગે છે.
હોય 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 હા એ વાત સાચી.
એટલે બેટા એ ક્યાં ઓળખતા હશે.
ના
એટલે નવા લુગડા પહેરી રહ્યો ને ડાયરેક્ટ દાદાગીરી કે લઈ ઓય તમ સાધન મિલ્યું છે, ઓય તમ બાઇક મિલ્યું છે, વસે તમ ઊભો છે.
હા હા
અને અમે ગામના ડાયરેક્ટ દાદાગીરી કરવાની.
હા બેટા યુવા વાળા તો વસમાં મેલવાના જ છે ને. એની બુન હું પાડી દો હતું ને શાક કરી દો તો.
એની માને વગર ભોંઠા ભેગો પડતો કરો જો હલીફા તો ભામાં આવે ડાયરેક્ટ દાદાગીરી.
હા એમ દાદાગીરી ખોલી દે.
આ મરસા ચિયા લઈ જાવ લઈ જાઓ મરસા
હે હા દાદાગીરી લઈ જાય ડાયરેક્ટ ઉઠાવ.
ડાયરેક્ટ જ.
પણ તું કયો છે પાછો મો એ જી હોય એ ફોડાળાને તો હું હુકી હે હુકી હુકી મારી બસ શાક કરે.
હા રે કયો હે અલ્યા ભલે અગરો જી હોય હેડજી બે ત્રણ ઢાંકાઈ દેવાનો. એ ડોહલા અમાય
એ ક્યાં વળતા થયા તમે દિયોરું?
અમાય
અલ્યા ઓમાય સોનું મોનું
હા આયો, શું છે હવે?
આ તારી વાડી હે મરસા વેણિયા લેટ.
ટકાની તમારી હે? એ તમારા બા બાબા આયા હતા?
અલ્યા મરસા વેણિયા
એ શાક કર્યો વેણિયા વેણિયા શાક શાના કરો હે વેણિયા હે ચાલ
મરસા વેણિયા ના ગમે મિલી છે વેણિયા હેટ વે
તમે ગામ કયા ગામના છો તમે?
કમળે આવ હોય બાજુ એ તારે શું કામ ક્યાં કામ ના રે એ મરસા વેણિયા
તું વેણ ના ગમ એટલે તાપ તો એ તું વેણિયાલ મફત વેણિયા લે છે કે મારે
વેણિયા લે એક નહીં લ્યા
એટલે આ પણ આવી શું લુખી દાદાગીરી કરો તમે ખોટું.
ભાઈ એમની મોને એમની મોને
સમજી
વેણિયા ને વેણી ને હાલવા વેણી ને હાલવા
એટલે આ વેણી આલો.
વેણિયા ને વેણિયા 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 ના ઝાપકા બીજું હોકો
વેણી વે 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 મોને કે ના મોને
મને રાખ ને મેલો ગાડી પર
વેણ એવું લેતી ને વે.
નથી વેણવા, નથી વેણવા, લ્યો શું કરશો?
એટલે આ વેણ ના કમણે કો મેલું હમણે લે
લ્યો વેણી મરસો વેણિયા મરસો વેણિયા.
એટલે આ મારા બેટા મારા લુખી દાદાગીરી કરે, એના બાના છે વેણિયાલો રોધ્યા ત્યાંમાં ચોથી આયા શિખર આવા ડોહલા. લ્યો વેણિયાલો થોડાક મારા હારે એકલો છો ને માર છે વગર જોતી.
એ ઓમ દાદાગીરી કરાય તું ના આ તો ના મેળે મારી બાપની સોગન ના કા પોહલાયા તો ના મોને આવલી પડી ને ફરદીન ચો વેણા મળ્યો એમ દાદી લુખાગીરી દાદા દાદાગીરી કરે ને તારે શેર થાય ને કોઈ તો મારા બેટા બધા એમ ઉલાસે.
હવે હમ મેં તો બે ત્રણ હારી દીધી. હા હવે પણ પચાસ રૂપિયા મરસન હોય છે નહીં.
પચાસ રૂપિયા શું આપણે તો સો રૂપિયા તો આપણે મફત ના લેવાનું શું કરવાનું?
હા હાર
બે ત્રણ ધાપ કરીને ફરદીન આલે વેણીને થેલી ભરી નેડતા.
હાર બસ.
એટલે હવે ફાળ્યું મેલો, ફાળ્યું ફાળી એમ નાખું.
એ ફાયાની બહુ પછતા તું એક દનો એક ઢગલો કરીને થેલી ભરી રહે, અમે વળતા આવો છો બસ લેતા જાય રેડી ન કે ખબર
સારું જો રેડી.
હા કાલ
પડે ને એક ઝપકાઈશ ને તો હુજી જઈશ.
કરી દઈશ હે.
ડાયરી કર ઉપર તાચા વગર ઉપર ઉપર ઉપર
બીજી તો ઘડી બળી પડે. ઉપર
એકલો છું ને તમારું કોઈ ના આવે, તમારું એકલો
અલ્યા ઉપર ને હમણાં ઉપર આમ ઉપર
વેણી નાખી ને.
છું ગધી.
વેણી થેલી ભરી જાય વર્તા આવે છે પસ્તારી વાત એ આપણે
હારો જો ને હારો બાર આમથી
મારા બેટાનો
લુખી દાદા કરી બતાવે મારા બેટા મારા. એનું કોક દોયડો કરવો પડશે. ચેટલે જાહી રે અત્યારે કેવા ભાવના કેવા મફત મફત લેવા આયા, ખર્ચો કેટલો બધો થાય દવાયું અને આવા નવા આવતા રહે છે. ક્યાંથી આયા, ક્યાં ગામના છે શીખર ડોહલા આવા રોધ્યા ત્યાંમાં રોધ્યા મારા હારા લુખા. ઓલા ઢગલે અહીંયા પડ્યો તો વળે ક્યાં થેલા બેલા ભરીને થાય ને મારે અહીંયા જવું પડશે. ના આ આ દાદાગીરી કરીને મરસાન લઈ જાય તો એંડા તો થેલો ભરી જાય રે. અહીંયા જવું પડશે. હવે કેટલે જ્યાં છે રે, મોટો તો મારી આવું.
હે આ કોણ આ કોણ દાડ્યું હે અમે અમે અમે
હા કયું હે બોલાય ફોન છે
લઈ લી છે.
લાય ફોન લાય. આમ કેમ કરે ગોડું શું? અલ્યા પણ લાય ને આમ લાય લાય ને લાય ફોન લાય ને ફોન લાય ચમ
એ તમારા કીધે નહીં હાલે.
એટલે લે
અમને ફોન લે ફોન લે આ લે આ અહીંયા કર્યું છે અહીંયા અહીંયા મિલ.
લાય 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 પૈસા તો જોઈ લે. હે એ આ બોબડું કશું પૈસા હોય એમ
કશું પૈસા જ નહીં. ફોન તો સર બેડું સારા કઈ છે. હે હે શીખ શીખર હારું ગોડું લાગે હો.
એટલે તમામ ખાયા આ ગોડું એક શું? એટલે આ જા ને લે મિલ દે. બીજું કઈ છે હવે?
કશું નથી આની પાસે.
ક્યાં જાય છે?
આ તો મરસાણો લાગે દાતો છે.
હા અમે બોલ ને અમે બોલ ને.
મરસાણો દાતો છે.
હે
શીખર મરસાણો દાતો શું શું હાવેરો દારો કાંઈ
આની મને
શું મેણિયા મેળવા જાય મેણિયા?
મારી બાપની છોકરીને મને એક ધોકા ભેગો
એટલે હવે જાઓ જાઓ તો જાઓ તો બોબડું છે. શું બેટું ફોનનું તો કોઈ કહે છે હે અહીંયા શું હોય
લે લે ઈ ઈ ઈ ઈ ઈ કરે કોઈ કહે છે જ નહીં.
એટલે હેડ ને આપણે ઓની વાત આપણે બોબડા થઈ જઈશું.
મજા આવે મજા ઘડીક આમ ઘડીક મજા આવે છે.
શું હોય હે
કામ સારું આવ્યું છે, કામ સારું આવ્યું છે. આવું તો અમારી મજા.
હા બોબડું શું કરે હેડ ને બીજા ચેકને પાડશે.
હે
હેડ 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 હેડ.
એટલે આ ઘડીક રમાડા મજા આવે છે. અમે ત્યાં કોઈ મારશે તો ક્યાં કોઈ કહેવાનું.
અરે હા અહીંયા શું અહીંયા કે શું કહે?
ઉભા પકડ પકડ બે પોઠા થોડી એટલે બરોબર પકડ
લે દે દે
ઉભા બહુ બોલવું ભૂલી જાય. એક એક સોડો બસ બસ હવે બચાવી જાવ દે.
દે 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 બસ બસ જા જા હાલ.
ના ના હે ના, આ શું અહીંયા કરે? આમ ઉપર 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 આમ અહીંયા કર્યા ઉપર.
હેડા બોબડો પાછું લુખી દાદા કરી કરી હેડ આગળ આગળ.
એ વાત
હા
બાપુ ગરીબ છે ને લઈ લીધો મોબાઈલ, શું કરવાનું હવે?
પાછા લીધે
પાછળ ચાલે આપણા કંચા પૈસા.
એમ તો હવે તો પછી વિચાર છે ને ચેક મૂર્ખો હારો તો કે
હે આ આ ગામમાં એની માને વોકર બધે ગોડા જેવા છે શું બે આપણા ત્યાં પારકા ગામમાં દાદાગીરી કરે તો બે હે
બેટા મોતી જાય લેખામ લેખામ મોતી જાય હોવ જ ને.
ના ના એ માને
પણ હેડ આગળ ચેક ને વારો આગળ આગળ યા બોબડો દાવ બે.
હવે એમ કરો, હવે લાગી ભૂખ જાય ઓલી સંતાની બોધલ ને હા એને જાય જો મોડવા વાળાને એમ થશે કે આ તો જોને આના છે, જોન વાળાને કે મોડવ્યા મોઠે મેલો પડે એને તો લડવા જવાનું છે.
હા હા બોલા હોવે મંડપ બતલો અહીંયા. હા તો પોઠા મેલી છે પોઠા.
પણ અને વાત તું આ જોન મને આને ઘણા ગામમાં જે ભેગા થઈને આપણા પણ ફૂડે ને એ તો વાંધો નથી, એ ફોન સ્વિચ ઓફ કરી નાખી પડાવી લીધો એ તો.
હા તો આ મેલ દે મારા. હા પછી બોબડો હે એ કરતા આપણે જતા રહેશે. હા હા એ તો કલાક બસ.
પણ ઓલો ભાઈ હતો ને હીરો મને ચીટર લાગતો,
હા હોય તો તો ઘડી તો આવડે જતા રહેશે ને કે આ ચેક બાય ખાઈ પડેલી છે.
એ બહુ ચીટર છે એની મને હવે કરો એને એના ઘરમાં ચા દે પછી હંતા વર્તન લઈ હંતા લઈ
જા હા મેલ. હા બોલતો તો પણ બાઇક લઈને આવું નથી જોતું કશું એ બાઇક લઈને પૈસા ચિયો ખારા કમાઈ છે ચિયાકનું પડાયેલી છે લુકી દાદા કરી વાળા શું જોર નહીં તો કઈ.
કાં બાયક છે ત્યાં લઈને જાશે હેડતા આવે. પણ એમાં તો બાયકનો નંબર હશે, પોલીસ આ બેડા ભાજી નાખશે.
હા
એના કરતાં જે હાથમાં જે પડ્યું હોય ને લઈને હેડતા.
હા રોડ.
હા હા
હા ચિયો દે તો દીવા સાલે કાલ દુવાર તો હે એટલે દીવા સાલે ને રાતો સોળ કલાક તો આપણી પાસે કશું છે નહીં અત્યારે બસ જો
અલ્યા પણ નાખ ને તું શું કેમ ખાવા કરે છે ને પણ ગાયરા હુલે ને હેડ. જો
હાલું વાત શું છે શું છે બરાબર
પકડ પકડ પકડ
ઉતર
અલ્યા તું પકડ લે, તો ચમ
ઉતર ઉતર હડકાઈ થયું શું હારું ક્યાં કામ
ક્યાં ગામનું હે?
તમે ક્યાં ગામના?
પૈસા લે,
પૈસા પૈસા ના મળે.
પૈસા લાયકો.
પૈસા લઈને મને
ઉભો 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 પકડ.
મારું હારું એને દેવ છે.
પકડ જા
અરે બાપા એ અરે
આને આ કરે દે.
લે આને આને ફળ એ બરા પૈસા લે જીવ
વેટ, પૈસા કાઢ લે હવે, કાઢ લે.
પૈસા તો નહીં લ્યા ઈ બસ બધા ફોન છે.
ઉભા ઉભા બે તોડો એટલે ઉભા કરે ઉભા નહીં.
મને વળી મને વળી ફરજી મેલ દીધી
ઉભા બે તોડો
બસ.
બે તોડો. હવે સીધો થયો.
ફોન ફોન
હવે પકડ પકડ,
અલા ડોહલું તમારે છે શું?
દાદા તું
ઉપર ઉપર વેટ. હવે ના જા જા, હવે જા, પડાઈ લે પૈસા તારા, જવા દે.
ફોન લઈ લ્યો. લ્યો ફોન
દુખે શું હે આ તો?
ઉપર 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 હજી તાકતું જાય તું.
હું આવો વળતા રહો.
શું બાઈક બાઈક દોરી લે, દોરી લે, ભંગારમાં વેચી મારશે કામ આવે છે.
કઈ લુખા કાને તું નહીં બાઈક શું કરું પણ દરે લઈ છે ભંગાર માલ દીધો
આવડતું જ નથી કે હાચી લે તું હેઠ.
મને તો નહીં આવડતું, હું તો દોરી ખાઉં.
હાલ હાચી લે.
ચમડા ખીર પડે આગળ પાછળ લ્યા નથી પડતા.
શીખ જમ પડે મને ત્યાં આવડે.
મારે તો દોરી દોરી થાકી રહેવાના.
એ વાત કુ ઉભો ઉભો થાકે.
હા, હવે થાચા આવો પણ. હા હા, હોય હું હેડ તારા તો મને લાજે
આ ઘરથી એકનું આવ્યું છે, એક પાણી પીતા અમને હારા બચારા છે ને તો મેઠી મેઠી વાતો કરી સાપી પાછળ રેડી.
એમ. હા હા હા, પણ લુખું તો ક્યાંક કાઢી કાઢી લે
હવે સંપલ ના પહેરી લાગતો કાઢી લે.
લે ના એટલે આ પાણી ભર ભર પાણી.
આ સાહેબ કોઈ ઘરે લાગતું નથી. કોઈ નહીં, પાણી તો પછી એકદમ ઊભી રહેવું છે. હું છે થાક લાગ્યો છે.
હે હું જાઉં વરમ પાણી ભરતા.
બાપા, એટલે લાય લાય તરસ લાગી લાય.
લો લો પાણી પીઓ. આ હા, હવે આટલું થાય હો, હવે થાચ્યા. લો હમણાં ફરી તમે ઘડી પડ્યા બૂમ પડ્યો.
કોઈ ઘરે નહીં ને મજા છે.
આ
એ ભગવાન,
હે ભોળાનાથ ભોળાનાથ શંકર શંકર પાર્વતી પાર્વતી.
હવે હારી આવે રહ્યું. હવે ખાવાનું હોત તો સારું હતું નહીં.
હોય એટલે સારું, પંખો પંખો સારો કર્યો તો સારું હતું.
હમ જબર કરી કોઈ છે નહીં, કોઈ નહીં.
હા, મજા બધા વિરામ ઉતાર લાગે હો.
આવો મમ્મી, ક્યાં ગામના છો
એટલે એ લે
તમે? ઉલ્યા ઉલ્યા
સિયા એટલે તો ડૂબોય મારા બેટાને ખરી.
મરસાવાળા.
હવે હવે
આજ મોકો મળ્યો, આજ મોકો મળ્યો હે. વળતા કે મરસા લેવા આવીશ. હોઠું લઈને એવા મારું એવા મારું ને બે ત્રણ મન છોડી ગયા હતા. આ દ્વારો લઈ લો. કેમ છો?
સારું સારું.
હવે
ફોટો.
ભારો ભારો.